જય માતાજી, જય દ્વારકાધીશ. આજે જઈ છીએ ધંધુકા ચૂલો લેવા. ચૂલો લઈને તમને બતાવશું કેવો લાવી છે ચૂલો.
શિવાંશ આયો, શિવાંશ એ.
ચાલો, ચૂલો લઈને આવી ગયા છીએ. જેવો ચૂલો લાવે છે તમને બતાવી જરાક.
દેખાડ ચેવા લઈ.
ખોલો ખોલો.
લે, આ તો અસલ હે, જો ખોલ.
આ ચૂલો
હમ
ચૂલો લાવી છીએ આ સિત્યાવીસો રૂપિયાનો કા સિત્યાવીસો રૂપિયાનો ચૂલો આવી ગયો હે.
કોમેન્ટ કરજો કેટલાનો આવે આ ચૂલો.
આ લાઇટર,
લાઇટર, હમ લાઇટર હારે આવ્યું.
આ લાઇટર છે, લાઇટર આવ્યું. અરે આપ્યું છે, આવ્યું નથી, આપ્યું.
ઓપનિંગ કરો, હાલો ખોલો.
ઓલો હાલો,
હા, જો ખોલી રિબિન.
કેવો લાગ્યો ચૂલો? જો કાટલો બાય, બહુ વજન હો, બહુ વજન. જો લે,
હાથમાં રાખીને ફોટો પાડલો.
ઓય બાપા,
હા, મામું રાખીને માગે બસ.
ખરાબ લઈને બેહો.
તો જો ચૂલો દેખાડે છે. જો મુહૂર્ત કર્યું છે ખાસ,
મુહૂર્ત તો કરવું પડે ને તાર.
તો મુહૂર્ત કરી નાખ્યું છે ચૂલાનું. તો જો આ રીત છે કંઈક. તો જો અહીં સાપડો મારી દીધો છે અને બે સાપડા બે બાજુ મારી દીધા છે અને નવો ચૂલો છે, જો આ રીતે જગે છે. તો મુહૂર્ત છે આનું. જો
પાયા મસ્ત.
તો પહેલું વહેલું મુહૂર્ત છે.
બા લીક
કાંઈ કેવો ચૂલો હે?
હવે નો લીક થાય
અસલ હે, અસલ.
અસલ હે સતીશ કે અસલ હે ચૂલો. ચાલો દૂધ કાઢ્યું છે, ખાઈ લેવી હવે. ખાવાનું હે ને રોટલી
હા, ખાવાનું, રોટલી
એટલે વધારે
રોટલી વઘારે, બોલો
ખાવાની અને સમોસું ખાવાનું.
રોટલી વઘારે છે. તો ચાલો વઘારી નાખો રોટલી.
મસાલો.
શું કરે શિવાંશ? જો હમું જોઈએ. હા, જો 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 જો, હા જો હવે આયા શિવાંશ.
નાનું નાનું છે, નાનું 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 નાનું.
સાંજ પડી જઈ છે, ચકલીન માળો છે અને ગાય વાઘોલવા માંડી છે.
આ બપ્પા બપ્પા, આમાં ઈંડું પડી ગયેલું એ પપ્પા, ઈંડું પડી ગયેલું.
હે, ઈંડું પડી ગયું ઘણી વારમાં.
હા, ઈંડા મૂક્યા હતા.
પડી ગયું તો પપ્પા.
તો જો ચકલીનો માળો છે, આમાં જે ચકલી બેઠી.
ચાલ જો.
તો જો અહીં માળો છે, જો બીજો માળો છે. પછી જો આ માળો ત્રીજો અહીં
ચોથો.
અને ચોથો જો સામે. ચાર માળા બાંધી દીધા છે, ચાર પાંચ. અને આ પરબ છે પાણીની, ઠંડા પાણીની હો. જો ઓહો, હા હા, બરફ જેવું પાણી બોલ કા છે ને, કેટલું ઠંડુ છે.
હા, બહુ હે, બહુ હે, બહુ ઠંડુ.
તો બહુ ઠંડુ છે બોલો. જો ભાઈ ગયો લટર પટર કરતો.
આ પપ્પા હાલો હાથ ધોવા.
તો જો આ તલ છે અને તલમાં મોટા જો ઘણા થઈ ગયા છે. આવા કંઈક તલ છે. તો ધંધો કઈ આવી ગયા, આપણે તલ નીંદવાના છે હવે. તો તલ નીંદવા માંડવી અને આપણે હવે જઈએ છીએ ઘરે. તો ઘરે જઈને તમને દેખાડશું. તો બન્યા રહેજો બ્લોગમાં અને લાઈક, શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. તો જો સૈતી હેલો આવે છે. આમ જો લીમડો થઈ ગયો છે મોટો અને વાંહે મકાઈ પણ મોટી થઈ જઈ છે. અને સાંજનો સમય છે જો. હવ શું ખાવા?
સમોસા.
સમોસા લાયા? તો ચાલો જઈ સમોસા ખાઈ લઈએ. ઘઉં પીડ્યા છે અને વાડો છે આ. તો ચાલો જઈ ઘરે. ઘર તો આપણું આગું પાકું નથી, બહુ પાંચ જ છે ઘર, તો આગું નથી. તો ખાટલી છે સતીશની અને વાસળીઓ છે જ. રાધે કૃષ્ણ. જો અને શિવાંશ જો સામું જોયું. શિવાંશ, શિવાંશ શું કરે? હમ શિવાંશ લે જો સામું જોયું. હા હા,
કેવો લાગ્યો ચૂલો, કેટલા રૂપિયાનો આવે છે કોમેન્ટમાં જણાવજો.
આપણે કેટલામાં લાયા પણ બધાને સસ્તામાં મળતો હોય તો કોમેન્ટ કરજો.
આપણે અત્યારમાં સલાયા સત્યાવીસો રૂપિયા વાળો, જૂનો પાંચસો.
જૂનો કેટલામાં ગયો? જૂનાના પાંચસો ગણ્યા.
હા, જૂનાના પાંચસો ગણ્યા.
ઓકે.